આરીફભાઈ કે ને ભાઈ પેલા ભાઈ.
ચાલુ જ છો.
એક ઓલો પાણીપુરી વાળાને હેરાન કરતા હતા, ઓલો મૂંગો બનીને.
હા, જોયો તો. ગેસના ચૂલા વાળો શું કે?
હા, ઓલો તમે પ્રમોશન કર્યું હતું કાક. ઓલા ઓલો ભાઈ બને એમ કહેતો હતો કે ગેસ ઓલો અમારે લેવો છે, આ ઓલા ખરાબ થઈ ગયો છે, મારી બહુ ઓલું કરે છે કાક.
ઓલા ઇલિયાસભાઈ હતા જાડિયા.
હા, ઇલિયાસભાઈ, હા.
તું ક્યાં રે?
હું આપણે સ- આ સ- સંસ્કાર સ્કૂલ છે.
તું ક્યાં રે? હા.
એની બાજુની શેરી.
અહીંયા માઢિયાર રોડે.
તમારો ઓલો તમારી બેનનો છોકરો મને ઓળખે છે. મારી સ્કૂલમાં જ આવતો. આ સર્કલે સર્કલ નતો આવતો પેલા.
મમદ. હા, લાવ હાલ કેમેરો ખોલો, ફોટો પાડવો છે? પાડી દેતો ભાઈ થોડો. પછી તારે ડાયલોગ બોલવો પડશે હો.
તો એક નંબર આવ્યો જો ફોટો.
ડાયલોગ તને જે આવડતો એ બોલી નાખ.
આરીફભાઈ ડાયલોગ ખાલી બોલી જાય, પછી તારી પછી એમ તારા બોલ થઈ જાય એક નંબર.
એ કેલો હીરા બેટે વાળો જ તે યાર.
એ નહીં
કરતો હીરા બેટે, હીરા બેટે વાળો કયો?
ઓલો ઓલો તમારે ઓલો જાડિયો ભાઈ બહેન ઓલો અને ઓલું પેમેન્ટ લાવે સી.
બોલ તો ખરી.
કયું એમ?
ઓલો પેલા પપ્પા કે પછી ઓલું એમ કે હું ઓલો લાયો, મારા છોકરે ભગાડીને લાવ્યો છું. પછી તમે તમે એને લાડો દે તો તમે કાંઈક બીજું કાંઈક બોલો સી, યાદ નથી આવતું.
હીરા બેટે ઈ
હા, તો એ માર દે હીરા બેઠે.
નહીં કરી દે અને આવડે તો ખરી જ તે ને.
એની એક્ટિંગ તો કર હીરા બેટે વાળી. બરોબર.
એમાં હું કરી નખાય હવે.
કરતો ખરી, એમાં મુંજા શું શરમાવાનું ન હોય, કોઈ જોતું નથી, કરો.
હીરા બેટે.
હમ મસ્ત હો ભાઈ.
એક નંબર હો ભાઈ.
અરે વાહ, હીરા બેટે વાળો ડાયલોગ કર્યો. હજી એક વાર કરતો.
ના ભાઈ, ઓલો ઇન્સ્ટાગ્રામમાં નહીં,
હે, ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામમાં થોડી આવે.
ના ના ના,
ઇન્સ્ટાગ્રામમાં થોડી આવે.
મારા પપ્પા ખીજાય પછી.
હવે ખીજાય જ તે, ખોબો ઉપડી જાય.
બોલો અમિતાભ વાળો કરો ને આરીફભાઈ, અમિતાભ વાળો રિશ્તે માં મેરી.
બોલો બોલો, થોડોક અવાજ જાડો કાઢવાનો. રિશ્તે में तो हम तुम्हारे બાપ લગતે હૈ. બોલ.
रिश्ते में तो हम तुम्हारे बाप,
ફાંસ થોડું, ફાંસ
ચાલુ.
ફાંસ, શૂટિંગ ચાલુ.
रिश्ते में तो हम तुम्हारे बाप लगते हैं।
એમ ન મજા આવી?
હાથ તો કરવાનો ને
નહીં ભાઈ, બરોબર છે.
થોડુંક વ્યવસ્થિત,
એમ નથી નીકળતો મારે અવાજ.
અરે આમ
થોડોક ફાસ્ટ તો બોલ.
આમ અવાજ થોડોક જાડો કાઢ.
જાડો નીકળે ને, રિશ્તે મેં તો હમ તુમ્હારે બાપ લગતે હૈ.
रिश्ते में तो हम तुम्हारे बाप लगते हैं। હાય.
થાય બેકાર થાય, છેલ્લે બગડી જાય થોડો કામ.
છેલ્લે બગડી જાય કામ ભાઈ.
ગરમથી બોલ આપણે, ગરમથી આમ ફૂલ ગરમ.
ફૂલ ગરમ.
रिश्ते में तो हम तुम्हारे बाप लगते हैं। હાય.
અરે વાહ,
હા એમ, હવે પાકું, હવે બરોબર હો ભાઈ.
હા હા, મસ્ત જો હવે.
મજા આવી ગઈ, પૈસા વસૂલ. તારો વિડીયો ચડાવી.
ઓલો હીરા વાળો નહીં કરતા.
તારા પપ્પા જોવે ને યાર
કે મારો હીરો બેટે.
કે મારો છોકરો શું કરે છે, ખબર તો પડી જોવે ને.
હજી ફરી કરી એવું.
હવે ન કરે એ ખબર પડી ગઈ.
હવે હવે યાર પછી યાર પૂરું થઈ ગયું.
મસ્ત કર્યું તું.
શું નામ તારું?
જેદ જેદ.
છેદ. સારું હાલો, thank you.